રાજકોટ મહાનગરપાલિકા દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ diwali કાર્નિવલનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે, જેમાં આજરોજ રંગોળી સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં પાંચસોથી વધુ સ્પર્ધકો diwali કાર્નિવલના રંગોળી સ્પર્ધામાં ભાગ લઈ રહ્યા છે, જેમાં એકથી ત્રણ નંબરના વિજેતાઓને ઇનામ આપી પ્રોત્સાહિત કરવામાં આવે છે, જેમાં અલગ અલગ મેસેજ આપતી રંગોળી લોકોનું આકર્ષણનું કેન્દ્ર બને છે, જે ભવ્ય રંગોળીને નિહાળવા હજારોની સંખ્યામાં જનમેદની રાજકોટના રેસકોર્સ રિંગ રોડ ખાતે ઉમટી પડે છે.
રાજકોટ મહાનગરપાલિકા દ્વારા દર વર્ષે diwali કાર્નિવલનું આયોજન છે તે કરવામાં આવી રહ્યું છે, ત્યારે આજરોજ રાજકોટ ખાતે કહી શકાય કે diwali કાર્નિવલનું આયોજન છે તે કરવામાં આવ્યું છે અને રાજકોટના અલગ અલગ કહી શકાય કે જે લોકો છે તે પોતે રંગોળી સ્પર્ધાની અંદર ભાગ લઈ રહ્યા છે. લગભગ પાંચસો કરતાં વધારે જે સ્પર્ધકો છે તેઓ આજરોજ રંગોળી સ્પર્ધાની અંદર ભાગ લઈ રહ્યા છે અને અલગ અલગ થીમ આધારિત રંગોળી રાજકોટના રેસકોર્સ રિંગ રોડ ખાતે દોરવામાં આવી રહી છે, જેમાં પ્રથમ એકથી ત્રણ જે વિજેતાઓ છે તેમને ઇનામ છે તે પણ આપવામાં આવશે. અને ખાસ કરીને રાજકોટ શહેરનો જે આ રેસકોર્સ રિંગ રોડ છે તેને રોશનીથી શણગારવામાં આવ્યો છે અને ખાસ કરીને લોકો આ રોશની નિહાળવા માટે પણ કહી શકાય કે મોડી રાત્રિ સુધી રાજકોટના રેસકોર્સ રિંગ રોડ ખાતે નજરે પડતા હોય છે. ખાસ diwali કાર્નિવલ અંતર્ગત અલગ અલગ પ્રકારની સ્પર્ધાનું આયોજન કરવામાં આવે છે અને જેમાં શહેરીજનો છે બોડી સંખ્યામાં ભાગ લેતા હોય છે અને diwali કહી શકાય કે જે ફેસ્ટિવલ છે તેની ધામધૂમપૂર્વક ઉજવણી છે તે કરતા હોય છે. ત્યારે અનેક લોકો અહીંયા છે, સ્પર્ધકો છે, આપણે સીધા તેમની સાથે વાત કરીએ. શું કહેશો બેન, ખાસ રંગોળી સ્પર્ધાનું આયોજન થયું છે, તમે પણ પાર્ટિસિપેટ કરી રહ્યા છો, કઈ પ્રકારની રંગોળી દોરવાના છો?
અમે સ્વચ્છતા અને હાઇજીન ડ્રાઈવ વિશે રાજકોટ રોબિનહુડ આર્મી તરફથી હાઇજીન અને સ્વચ્છતા વિશે દર્શાવેલી રંગોળી છે વિષય ઉપર.
ખાસ મોટી સંખ્યામાં સ્પર્ધકો પણ છે, કઈ પ્રકારનો માહોલ કેવો છે હાલ રેસકોર્સ રિંગ રોડ?
બહુ સરસ માહોલ છે,
તંત્ર દ્વારા કેવું આયોજન છે?
બહુ સરસ આરએમસી તરફથી આયોજન કરવામાં આવ્યું છે.
અને ખાસ આપ જે રંગોળી દોરી રહ્યા છો એ કેટલા ફૂટની રંગોળી બનવાની છે અને કયા ગ્રુપની અંદર આપણે પાર્ટિસિપેટ કર્યું?
રોબિનહુડ આર્મી રાજકોટ ગ્રુપ તરફથી અમે પાર્ટિસિપેટ કર્યું છે અને સ્વચ્છતા અને હાઇજીન વિશે અમે રંગોળી દોરી રહ્યા છીએ.
ખાસ લોકો પણ અહીં મોટી સંખ્યામાં આવતા હોય છે, રંગોળી નિહાળીને એક મેસેજ પણ જાતો હોય છે, કઈ પ્રકારનો એનો પ્રતિભાવ રહેતો હોય છે?
અમારો મેસેજ છે કે દરેક નાગરિક સ્વચ્છતા વિશે જાણકારી પહોંચાડવાનો.
તો ચોક્કસપણે દરેક લોકો સુધી કે છે સ્વચ્છતાની એક મેસેજ છે તે માટેની થીમ છે તે આયોજન કરવામાં આવે છે. અન્ય પણ સ્પર્ધક છે તેમના દ્વારા કહી શકાય કે અલગ પ્રકારની જે રંગોળી છે તે બનાવવામાં આવી રહી છે, આ તેમની સાથે પણ વાત કરીશું. શું કહેશો, કેટલા લોકો સાથે છે અને ગ્રુપમાં આયોજન?
હું દેવાંગી ચોટલિયા, મારી નાની બેન મહિમા ચોટલિયા અને મારો ફ્રેન્ડ નીરવ પ્રજાપતિ, અમે ત્રણેય સાથે કરીએ છીએ અને હું બે હજાર ત્રેવીસથી કન્ટિન્યુ અમે રંગોળી કરીએ છીએ. દર વખતે નવી નવી થીમ સાથે કરીએ છીએ, આજે કંઈક યુનિક કરીએ છીએ અને ખરેખર બહુ મજા આવે છે પાર્ટિસિપેટ કરવાની. માહોલ બી બહુ એન્જોયમેન્ટ સાથે અમે બધા બહુ પાર્ટિસિપેટ કરીએ છીએ અને ખરેખર મજા આવે છે.
આ વખતે તમારી થીમ શું છે રંગોળીની?
આ વખતે આખે આખું એક પોસ્ટર લાઈક છે કે જેમાં તમે જોશો ને તો તમને આઈડિયા આવી જશે કે એક લાઈક પોસ્ટર આપણે ઘરમાં એન્ટ્રી થઈને આપણું ધ્યાન કેવી રીતે ખેંચતું હોય, લાઈક પોસ્ટર જેમાં તમને પ્રોપર ફેસિંગ ના દેખાતા હોય, બટ તમને આઈડિયા ઓટોમેટિક આવતો હોય કે લાઈક પનિહારી ટાઈપને આખે આખું છે. આ વખતે અમે આખે આખું પોસ્ટર પ્રેઝન્ટેશન ઉપર કરીએ છીએ.
રાજકોટ મહાનગરપાલિકા જે આયોજન કરવામાં આવે છે એને કઈ રીતે જોયો છો આપ?
આપણે દર વખતે કંઈક ને કંઈક નવી થીમ લોકો એ લોકો સાથે લઈને આવે છે અને ખરેખર એપ્રિશિએટ કરે છે આપણી જનતાને અને રાજકોટવાસીઓની બધા જ હરેક વસ્તુને બહુ જ શાંતિથી અને એન્જોયપૂર્વક એ માહોલ એટેન્ડ કરે છે.
ખાસ મોડી રાત સુધી આપ રંગોળી બનાવો છો, લોકો આવી રહ્યા છે, કઈ પ્રકારનો પ્રતિભાવ આવી રહ્યો છે?
બધાનો પ્રતિભાવ ખૂબ જ સરસ છે. પહેલાં તમને જોશે, નિહાળશે, તમે કેવું વર્ક કરો છો એના ઉપરથી એ લોકોની સ્માઇલ છે ને ઘણું બધું બહુ તમને કહે છે એ લોકો. અને ખરેખર એ લોકોનો પ્રતિસાદ બહુ મસ્ત છે. આમ બી દસ વાગ્યા પછી થોડો પ્રતિસાદ બહુ વધારે હોય અને કે તમે એ લોકોને એક એકની આંખોમાં જઈને નહીં જોઈ શકો, બટ એક બધી આંખો એક સાથે અમને બધાને જોતા હોય છે.
ખાસ દિવાળી ઉપર જે માહોલ સર્જવામાં આવે છે, કાર્નિવલનું આયોજન છે, એને આપ કઈ રીતે જુઓ છો?
કાર્નિવલનું જે આયોજન કરી રહ્યા છે ઘણા બધા સિટીમાં અલગ અલગ રીતે થઈ શકે કરે છે, બટ રાજકોટનું ખરેખર રંગીલું રાજકોટ છે એ ડેફિનેશન અહીંયા પૂરી પાડે છે દર વખતે કાર્નિવલ ફેસ્ટિવલમાં અને ખરેખર બહુ આનંદદાયક હોય છે.
તો ચોક્કસપણે આ રંગીલું રાજકોટ છે ને જે અલગ અલગ પ્રકારનો મેસેજ છે તે થીમ આધારિત આપવામાં આવે છે ને ખાસ કરીને આ જે દ્રશ્યો છે દેખાડવાનો પ્રયાસ કરીશ કે હાલ અત્યારે રાજકોટનો આ રેસકોર્સ રિંગ રોડ છે કે જ્યાં રોશનીનો પણ ભવ્ય શણગાર છે કરવામાં આવ્યો છે અને ખાસ કરીને મોડી રાત્રિ સુધી આ તમામ જે સ્પર્ધકો છે તે પોતાની રંગોળી આ તૈયાર કરવા માટે મહેનત કરતા હોય છે અને ત્યારબાદ શહેરીજનો હજારોની સંખ્યામાં કહી શકાય કે તમામ જે સ્પર્ધકો છે તેમની રંગોળી નિહાળવા માટે આવતા હોય છે. તેમાંથી પણ કહી શકાય કે જે બેસ્ટ ત્રણ હોય છે તેને એક, બે અને ત્રણ નંબર છે તે આપવામાં આવે છે, તેમને રોકડ પુરસ્કાર આપીને પ્રોત્સાહિત કરવામાં આવે છે. હાલ અત્યારે રંગોળી સ્પર્ધાની અંદર પાંચસો કરતાં વધારે જે સ્પર્ધકો છે તેઓ ભાગ લઈ રહ્યા છે અને ધૂમધામપૂર્વક કહી શકાય કે રાજકોટનું કાર્નિવલનું ભવ્ય આયોજન રાજકોટ મહાનગરપાલિકા દ્વારા કરવામાં આવ્યું છે અને તમામ જે શહેરીજનો છે તેમાં સામેલ થતા હોય છે અને જે તમામ જે સ્પર્ધકો છે તેમનો ઉત્સાહ પણ વધારતા હોય છે. કેમેરા પર્સન કેતન લખતરે સાથે દિલાવર સુરેશરા, Gujarat ન્યૂઝ, રાજકોટ.